પોરબંદરમાં વગર ડિગ્રીના કારીગરે આબેહૂબ રામ મંદીર બનાવ્યું છે. પોરબંદરમાં એસટી રોડ પર આવેલા લોહાણા મહાજન સંચાલિત જલારામ મંદિરે વર્ષોથી સેવા કરતા સેવક કાંતિ બાપાએ અયોધ્યામાં બનતા રામ મંદિર જેવું અદ્ભુત આબેહૂબ રામ મંદિર બનાવ્યું છે. કાંતિ બાપા કોઈપણ જાતની ડિગ્રી પ્રાપ્ત કર્યા વગર પોતાની આગવી સૂઝબૂઝથી ધીર ગંભીર બની પોતાની અંદર છુપાયેલ કળાથી વેસ્ટમાંથી બેસ્ટ થર્મોકોલના નાના ટુકડામાંથી અયોધ્યા નગરીમાં બનતા રામ મંદિર જેવું રામ મંદિર બનાવેલ છે. કાંતિ બાપા કોઈ પણ જાતના સ્વાર્થ વગર પોતાની અંદર છુપાયેલ કળાથી થર્મોકોલના વેસ્ટ ટુકડા શોધી એકલા હાથે રામ મંદિર બનાવી જલારામ મંદિરમાં બાવીસ જાન્યુઆરી સોમવારના દિવસે દર્શનમાં ખુલ્લું મૂકશે. કાંતિ બાપા છેલ્લા દસ દિવસથી પોતાની સેવાની કામગીરી પૂરી કરી મંદિર બનાવવાના કામે લાગી જાય છે. કાંતિ બાપા જલારામ મંદિરના ઉપરના હોલ મંદિર બનાવવાની સેવા કરી રહ્યા છે. બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યા નગરીમાં રામચંદ્ર ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થશે, તેના માટે એક ફોટાના આધારે થર્મોકોલના વેસ્ટ ટુકડામાંથી આબેહૂબ એક વસ્તુ પર ધ્યાન આપી મંદિરને બનાવવાની કામગીરી કરી રહ્યા છે.
મારું નામ કાંતિભાઈ ધનજીભાઈ સિંધવ છે. હું જલારામ બાપાના મંદિરમાં, નવા જલારામ બાપાના મંદિરમાં સેવા કરું છું અને સેવા કરતાં કરતાં મને જલારામ બાપાની દયાથી અને મામા સાહેબની દયાથી, કૃપાથી જે મનમાં કોઈ એવા વિચાર આવે કે આ બનાવવાનું છે તો એ એ મારું શરીર, મારા શરીરનો ઉપયોગ કરીને એ બધી તૈયાર કરી દે. અને મારી પાસે કંઈ વસ્તુ છે નહીં, હથિયારે નથી, કંઈ નથી, અને એમને એમ તૈયાર થઈ જાય, માપસાજ વગેરે તૈયાર થઈ જાય મંદિર. કેમ બને મને ખબર પડતી નથી, પણ એ બાપાની દયા અને ભક્તોની કૃપા બધી ભેગું થઈને બધી કામ બને જાય. મને કોઈ જાતની ખબર પડતી નથી. પાંચ દિવસમાં બની ગયું. આમ ટોટલ દસ દિવસ થયા, પણ મંદિરનું અને બહારનું અને અંદરનું કામ હોય તો પછી થોડો ઘણો સમય આને આપું, એમ કરીને દસ દિવસ થઈ ગયા છે. બધાની મહેરબાની, જલારામ બાપાની મહેરબાની, મામા સાહેબની મહેરબાની, બધાની કૃપા અને ભક્તોને જલારામ બાપાના વંદન નમસ્કાર. હવે દરેક ભક્તજનોને જાણ કરવામાં છે આવે છે કે નવા જલારામ મંદિરે જે શ્રી રામ ભગવાનનું અયોધ્યામાં જેવું મંદિર થાય એવું જ આ મંદિર જલારામ બાપાના મંદિરની અંદર દર્શન માટે મૂકવામાં આવશે. બાવીસ તારીખે આખો દિવસ રહેશે. તો જેને જે કોઈ ભક્તોને દર્શન કરવાની ઈચ્છા હોય તો આવી શકે, દર્શન કરી શકે અને લાભ લઈ શકે. એટલે મહેરબાની.